કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ આઠનું જે ગણિત છે એમાં સેમ ટુ એટલે કે સેમેસ્ટર ટુનું પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓ. તો દશાંશ સંખ્યાઓ વિશે આપણે પાઠ્યપુસ્તકના જે દાખલાઓ ઉદાહરણો આપ્યા છે તે બધા જ જે દાખલાઓ છે, ઉદાહરણો છે તે આપણે સવિસ્તર સમજીશું અને દરેકમાં ઇન્ટ્રોડક્શન વિડીયો પણ નાખીશું. તો ચાલો જોઈએ આપણે પ્રકરણ દસ દશાંશ સંખ્યાઓ. તો દશાંશ સંખ્યાને દર્શાવવા માટે આપણે બિંદુ ડોટ કે આપણે ઇંગ્લિશમાં એને પોઈન્ટ કહીએ છીએ, તો તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો બિંદુ બિંદુ એને આપણે ટપકું કહીએ છીએ, એટલે કે ડોટ પોઈન્ટ, બરાબર. તો એ દર્શાવવા માટે આપણે દશાંશ સંખ્યાઓ દર્શાવવા માટે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ.
તો આપણે જોઈએ પ્રસ્તાવનામાં કેટલાક જે ઉદાહરણો આપેલા છે તે ઉદાહરણો આપણે જોઈએ. તો પાંચ રૂપિયા અને પંચોતેર પૈસા. પાંચ રૂપિયા અને પંચોતેર પૈસાને આપણે દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવું હોય તો બે રીતો છે. દાખલા તરીકે આપણે રૂપિયાના પૈસા કરી અને પણ દર્શાવી શકીએ, દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીશું, અથવા તો આપણે જે પૈસા છે એના છેદમાં સો લખી અને પણ દશાંશ સ્વરૂપમાં ફેરવી શકીશું. તો આપણે જોઈએ કે પાંચ રૂપિયા પાંચ રૂપિયા અને પંચોતેર પૈસા એટલે કે રૂપિયા પૂરા નથી, માટે આપણે છેદમાં તેને કેટલા લખીશું? સો. એક રૂપિયાના સો પૈસા હોય એટલે કે આપણે છેદમાં લખીશું સો. હવે દેખો પાંચના તો પાંચ પૂર્ણ સંખ્યા છે. અહીંયા પંચોતેર ભાગ્યા સો છે. જો છેદમાં દસ હોય તો આપણે એક પોઈન્ટ કાપીએ છીએ. અહીંયા છેદમાં કેટલા છે? સો. સો એટલે આપણે બે પોઈન્ટ કાપીશું એટલે થશે જીરો પોઈન્ટ પંચોતેર. તો પાંચ વત્તા જીરો પોઈન્ટ પંચોતેર એટલે કે પાંચ પોઈન્ટ પંચોતેર. તો આ આપણે તેને દશાંશ સ્વરૂપમાં ફેરવ્યું. હવે સાત રૂપિયા અને પચાસ પૈસા. તો સાત રૂપિયા અને પચાસ પૈસા એટલે કે પૈસા છે એટલે કે એના છેદમાં સો લખી દેવાના. પહેલાં એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી નાખવાનો. સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યા પછી આપણે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ તો પચાસ ભાગ્યા સો, પચાસ ભાગ્યા સો, છેદમાં દેખો સો હોય તો આપણે કેટલા પોઈન્ટ કાપવા પડે? બે. તો અહીંયા પહેલાં આપણે પચાસ લખ્યા. હવે આપણે અહીંયા જીરો કેટલા છે? બે. તો બે જીરો છે એટલે કે આપણે બે પોઈન્ટ કાપવા પડશે. તો એક અને બે, તો અહીંયા શું આવશે? પોઈન્ટ, એટલે જીરો પોઈન્ટ પચાસ.
તો સાત વત્તા જીરો પોઈન્ટ પચાસ બરાબર તેનો જવાબ થશે સાત પોઈન્ટ પચાસ. તો શેમાં ફેરવાય છે મિત્રો? રૂપિયા અને પૈસા આપેલા હતા તેને આપણે રૂપિયામાં ફેરવ્યા. હવે સેન્ટીમીટર અને એમએમ આપેલા છે, તો સાત સેમી અને પાંચ મીમી એટલે કે પાંચ એમએમ. તો એક સેન્ટીમીટરના એમએમ કેટલા થશે? તો એક સેન્ટીમીટરના દસ એમએમ થશે. તો અહીંયા સાત સેમી એટલે સાત વત્તા પાંચ એમએમ એટલે કે પાંચ ભાગ્યા દસ. હવે પાંચ ભાગ્યા દસ હોય અને આપણે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો જે અંશમાં લખેલી છે પહેલાં સંખ્યા લખી દેવાની. છેદમાં દસ હોય તો સો એક પોઈન્ટ કાપવાનો અને સો હોય તો બે પોઈન્ટ કાપવાના, હજાર હોય તો કેટલા પોઈન્ટ કાપવાના? ત્રણ. તો એ છેદમાં દસ છે એટલે આપણે એક પોઈન્ટ કાપીશું તો અહીંયા પોઈન્ટ આવશે એટલે કે જીરો પોઈન્ટ પાંચ. સાત વત્તા જીરો પોઈન્ટ પાંચ. હવે સાત અને જીરો પોઈન્ટ પાંચનો આપણે સરવાળો કરીએ તો શું આવશે? તો સાત પોઈન્ટ પાંચ. સાત પોઈન્ટ પાંચ. આ શેમાં ફેરવાય ગયું મિત્રો? હવે સેન્ટીમીટરમાં. તેવી જ રીતે આઠ સેમી અને ત્રણ એમએમ, તો આઠ સેમી અને ત્રણ એમએમ એટલે કે ત્રણ ભાગ્યા દસ. તો આઠ વત્તા ત્રણ ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ ત્રણ લખાય. પહેલાં ત્રણ લખી દેવાના, છેદમાં દસ છે એટલે આપણે એક પોઈન્ટ કાપવાનો, એટલે ત્રણ પછી ત્રણના આગળ એક પોઈન્ટ આવશે. આગળ કોઈ પૂર્ણ સંખ્યા નથી માટે આપણે શું લખીએ છીએ? શૂન્ય લખીએ છીએ. એટલે આઠ વત્તા જીરો પોઈન્ટ ત્રણ એટલે એનો જવાબ મળશે આઠ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. તો સેન્ટીમીટરને મિલીમીટરમાં જે આપેલા હતા એને આપણે શેમાં ફેરવ્યા? સેન્ટીમીટરમાં. તો આ રીતે રૂપિયાને રૂપિયા પૈસાને રૂપિયામાં, પછી સેન્ટીમીટર મિલીમીટરને આપણે સેન્ટીમીટરમાં, કિલોગ્રામ અને ગ્રામ આપેલા હોય તો એને કિલોગ્રામમાં ફેરવી શકીએ, કિલો એવી રીતે કિલોમીટર હોય, પછી લીટર મિલીલીટર હોય, તો આપણે દરેકને આ રીતે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. પરંતુ દશાંશ અપૂર્ણાંકમાં ફેરવા માટે પહેલાં આપણે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડશે, પછી જ આપણે તેને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીશું. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની. બીજી વસ્તુ તમારે એ યાદ રાખ યાદ રાખવાની કે છેદમાં દસ હોય, છેદમાં સો હોય કે છેદમાં હજાર હોય, તો દાખલા તરીકે છેદમાં એ દસ છે એટલે આપણે પહેલાં ઉપર અંશવાળી સંખ્યા લખીએ તો એક થાય. હવે છેદમાં દસ છે એટલે કે એક પોઈન્ટ કાપીશું એટલે એક એની આગળ પોઈન્ટ આવશે. પૂર્ણ સંખ્યા કોઈ નથી એટલે જીરો લખીશું. તેવી જ રીતે એક ભાગ્યા સો એટલે અહીંયા આપણે અંશવાળી પહેલી સંખ્યા લખી દીધી. હવે છેદમાં કેટલા છે? સો, એટલે બે પોઈન્ટ કાપવા પડશે તો એક અને બે, એટલે આગળ પોઈન્ટ આવશે એટલે જીરો પોઈન્ટ જીરો આવશે.
અહીંયા પહેલાં આપણે અંશવાળી સંખ્યા લખી દીધી, હવે છેદમાં કેટલા છે? હજાર, એટલે ત્રણ પોઈન્ટ કાપવા પડે તો એક, બે અને ત્રણ, એટલે આગળ પોઈન્ટ આવે છે, એટલે જીરો પોઈન્ટ જીરો એક. તો આ મિત્રો યાદ રાખવું જરૂરી છે. જુઓ, એક ભાગ્યા દસ હોય તો જીરો પોઈન્ટ એક, એક ભાગ્યા સો હોય તો જીરો પોઈન્ટ જીરો એક અને એક ભાગ્યા હજાર હોય તો જીરો પોઈન્ટ જીરો જીરો એક. આપણે એનો જવાબ મેળવી શકીએ. હવે સંખ્યા રેખા પર દશાંશ અપૂર્ણાંકને કેવી રીતે દર્શાવી શકાય તે આપણે જોઈએ. તો એ જીરો પોઈન્ટ છ છે, એટલે કે એક સેન્ટીમીટરના દસ એમએમ હોય. એક સેન્ટીમીટરના એમએમ કેટલા હશે? દસ. તો જીરો પોઈન્ટ છને આપણે ફેરવવાના, અહીંયા જીરો છે, જીરો પોઈન્ટ એક, જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ ત્રણ, જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ છ, જીરો પોઈન્ટ સાત, જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ નવ, દસ, એટલે કે એક થઈ જશે. તો એક સેન્ટીમીટરના દસ કાપા હશે. જીરો પોઈન્ટ પાંચે અડધો કાપો કરેલો છે. હવે આપણે જીરો પોઈન્ટ છ દર્શાવવાના, તો જીરો પોઈન્ટ છ અહીંયા આવશે. તેવી જ રીતે બે પોઈન્ટ ત્રણ. હવે મિત્રો તમને ખબર છે કે અહીંયા બે પોઈન્ટ ત્રણ છે એટલે બેથી શરૂ થશે. બે પછી આપણે દસ ભાગ કરવા પડશે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, તો અહીંયા ત્રણ થઈ જશે, ત્રણ સેન્ટીમીટર. તો બે પોઈન્ટ ત્રણ છે એટલે બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, તો અહીંયા દર્શાવી શકાય. ચાલો મિત્રો હવે જોઈએ ઉદાહરણ એક. તેમાં આપેલું છે કે બે દશક, એક એકમ અને પાંચ દશાંશ. તો બે દશક એટલે બે, દશક એટલે વીસ થશે, વત્તા એક એકમ એટલે એક, વત્તા પાંચ દશાંશ એટલે પાંચ ભાગ્યા દસ. તો આને આપણે દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો શું લખાશે? તો વીસને કેટલા થશે? એકવીસ, વત્તા પાંચ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ પાંચ, એટલે એકવીસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે જીરો દશક એટલે શૂન્ય જ રહેશે, ચાર એકમ એટલે ચાર, વત્તા બે દશાંશ એટલે બે ભાગ્યા દસ. હવે આપણે જોઈએ તો ચાર બે ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ બે, ચાર વત્તા જીરો પોઈન્ટ બે એટલે શું જવાબ આવશે? ચાર પોઈન્ટ બે. તો આ રીતે દશક, એકમ અને દશાંશમાં લખેલું હોય એવી સંખ્યાઓને આપણે દશાંશ અપૂર્ણાંકમાં આ રીતે લખી શકાય. તો અહીંયા તમારે ધ્યાન એ રાખવાનું છે કે બે દશાંશ એટલે બે ભાગ્યા દસ લખવાનું. પાંચ દશાંશ હોય તો પાંચ ભાગ્યા દસ, દસ માટે દશાંશ આવશે, સો માટે શતાંશ આવશે અને હજાર માટે સહસ્ત્રાંશ આવશે. તો એ તમારે ખાસ યાદ રાખવાની જરૂર છે. તો અહીંયા ઉદાહરણ એક આપણે સોલ્વ કર્યું. હવે જોઈએ ઉદાહરણ બે.
ઉદાહરણ બે, બે એકમ પાંચ દશાંશ, બે એકમ બે એકમ વત્તા પાંચ દશાંશ એટલે પાંચ ભાગ્યા દસ. તેનો જવાબ છે બે વત્તા પાંચ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ પાંચ, તો બે બે પોઈન્ટ પાંચ. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. ત્રીસ અને એક દશાંશ, ત્રીસ અને એક દશાંશ, તો ત્રીસ વત્તા એક ભાગ્યા દસ એટલે કે જીરો પોઈન્ટ એક, તો ત્રીસ પોઈન્ટ એક. હવે ઉદાહરણ બે જોઈએ. હવે ઉદાહરણ ત્રણ, તો ત્રીસ વત્તા છ વત્તા બે ભાગ્યા દસ, તો ત્રીસ વત્તા છ એટલે કેટલા થશે? તો છત્રીસ વત્તા બે ભાગ્યા દસ, તો બે ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ બે આવશે. તો છત્રીસ વત્તા જીરો પોઈન્ટ બે બરાબર છત્રીસ પોઈન્ટ બે, તો આનો જવાબ આવશે છત્રીસ પોઈન્ટ બે. હવે છસો વત્તા બે વત્તા આઠ ભાગ્યા દસ, છસો વત્તા બે એટલે છસો બે થશે, તો આઠ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ આઠ, તો છસો બે પોઈન્ટ આઠ. જો આનો આપણે સરવાળો આ રીતે કરી શકાય, છસો બે પોઈન્ટ જીરો જીરો લખી દેવાનો, પછી જીરો પોઈન્ટ આઠ. તમારે પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ એ રીતે સરવાળા કરવાના રહેશે. તો જીરો આઠ આઠ એટલે જીરો આઠ, બે વત્તા જીરો એટલે બે, જીરો અને અહીંયા છ. દશાંશ સ્વરૂપમાં લખો અગિયાર ભાગ્યા પાંચ. હવે દેખો, દશાંશ અપૂર્ણાંકમાં લખવા માટે આપણે શું હોવું જોઈએ? છેદમાં કે તો દસ હોવા જોઈએ, સો હોવા જોઈએ અથવા હજાર કે દસ હજાર હોવા જોઈએ. તો કે છેદમાં દસ, સો, હજાર હોય તો આપણે દશાંશ સ્વરૂપે લખી શકીએ. અહીંયા છેદમાં દસ, સો કે હજાર નથી, તો અહીંયા પાંચના ઘડિયામાં દસ આવે છે, તો પાંચ દુ દસ થશે. તો અગિયાર ભાગ્યા પાંચ એટલે કે પાંચ દુ દસ, નીચે બે ગુણ્યા એટલે ઉપર બે ગુણવાનું, અગિયાર દુ થશે બાવીસ અને પાંચ દુ દસ. હવે બાવીસને આપણે અહીંયા લખ્યા, છેદમાં દસ હોય તો કેટલા પોઈન્ટ કાપવાના? એક, તો અહીંયા પોઈન્ટ આવશે એટલે બે પોઈન્ટ બે. હવે દેખો, એક ભાગ્યા દસ, તો બેના ઘડિયામાં દસ આવે છે, તો બે પંચું દસ, નીચે પાંચે ગુણ્યું એટલે ઉપર પાંચે ગુણવું પડશે, તો પાંચ એકા પાંચ અને બે પંચું દસ, પાંચ ભાગ્યા દસ. હવે છેદમાં દસ હોય તો આપણે એક પોઈન્ટ કાપી શકાય, તો એક પોઈન્ટ એટલે કે અહીંયા પોઈન્ટ આવે છે તો જીરો પોઈન્ટ પાંચ.
હવે તેવી જ રીતે અહીંયા છેદમાં કેટલા છે? બે, તો એને આપણે પોચે ગુણવું પડશે. તો અંશને પણ પોચે ગુણવું પડશે, એટલે કે ત્રણ પંચું પંદર, બે પંચું દસ. પંદર પહેલાં આપણે લખી દેવાના, છેદમાં દસ હોય તો એક પોઈન્ટ કાપવાનો, એટલે એક પોઈન્ટ પાંચ થશે. હવે આગળ જોઈએ ચાર ભાગ્યા પાંચ. તો ચાર ભાગ્યા પાંચ, તો અહીંયા છેદમાં આપણે દસ લાવી શકીએ, બે ગુણીશું તો ઉપર બે ગુણીશું, ચાર દુ આઠ, પાંચ દુ દસ. પહેલાં અંશવાળી રકમ લખી દેવાની, પછી છેદમાં દસ હોય તો એક પોઈન્ટ કાપવાનો, એટલે આઠની આગળ શું આવશે? એક પોઈન્ટ, એટલે ઝીરો પોઈન્ટ આઠ આવે. અપૂર્ણાંક તરીકે દર્શાવો. હવે એક પોઈન્ટ પાંચ એટલે એક પૂર્ણાંક બે દશાંશ. છેદ પછી એક અંક હોય તો છેદમાં દસ લખવાના. છેદ પછી અહીંયા પોઈન્ટ પછી બે અંક હોય તો છેદમાં શું આવશે? અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? એક જ, તો અહીંયા છેદમાં શું આવશે? દસ. એક પૂર્ણાંક બે દશાંશ. હવે આપણે મિશ્ર સંખ્યાને શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો એક ગુણ્યા દસ વત્તા બે ભાગ્યા દસ, તો દસ એકા દસ, દસ ને બે કેટલા થશે? બાર. તો એનો જવાબ મળશે તમને બાર દશાંશ. તો આપણે શેમાં ફેરવ્યું? અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવ્યું. તો દશાંશ અપૂર્ણાંકમાં આપેલી હોય કોઈપણ સંખ્યા તો આપણે એને સાદા અપૂર્ણાંકમાં આ રીતે ફેરવી શકીએ. સાત દશાંશ એટલે સાત ભાગ્યા દસ, બે દશક અને નવ દશાંશ એટલે વીસ વત્તા નવ ભાગ્યા દસ બરાબર વીસ વત્તા ઝીરો પોઈન્ટ નવ બરાબર વીસ પોઈન્ટ નવ. ચૌદ પોઈન્ટ છ, ચૌદ પોઈન્ટ છ. પછી એકસો અને બે એકમ, એકસો અને બે એકમ તો એકસો બે, એકસો બે પોઈન્ટ જીરો લખી શકાય. છસો પોઈન્ટ આઠ, છસો પછી પોઈન્ટ અને આઠ, છસો પોઈન્ટ આઠ. તો આ રીતે આપણે એને દશાંશ સ્વરૂપે લખી શકીશું. ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ એટલે કે ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ એટલે અહીંયા બે છે એટલે બે પંચું દસ થશે, અહીંયા પાંચે ગુણવાનું એટલે ચાર પાંચ એકા પાંચ અને બે પંચું દસ, તો ચાર વત્તા પાંચ ભાગ્યા દસ એટલે ઝીરો પોઈન્ટ પાંચ જવાબ આવશે એનો. જીરો ચાર વત્તા ઝીરો પોઈન્ટ એટલે શું થશે? ચાર પોઈન્ટ પાંચ. તો આ રીતે આપણે દાખલા નંબર ચાર ગણી શકીએ. હવે જોઈએ દાખલા નંબર પાંચ. અપૂર્ણાંક સ્વરૂપે લખો અને સરળ સ્વરૂપમાં ફેરવો. ઝીરો પોઈન્ટ છ એટલે છ ભાગ્યા દસ.
અને સરળ સ્વરૂપમાં લખવું હોય તો ત્રણ દુ છ અને બે પંચું દસ, બે બે ઉડી જાય એટલે ત્રણ ભાગ્યા પાંચ. બે પૂર્ણાંક પાંચ દશાંશ, બે પૂર્ણાંક પાંચ દશાંશ એટલે પાંચ દુ દસ ઉડી જશે અહીંયા, એટલે બે પૂર્ણાંક એક તૃતીયાંશ લખી શકાય. હવે એક પોઈન્ટ જીરો આપણે શું કરવાનું છે? અને અપૂર્ણાંક સ્વરૂપે લખવાનું છે એટલે એક ભાગ્યા દસ. અહીંયાનું સરળ સ્વરૂપ એનું એ જ આવશે. ત્રણ પૂર્ણાંક ત્રણ પોઈન્ટ આઠ એટલે કે ત્રણ પૂર્ણાંક આઠ દશાંશ. આ મિશ્ર અપૂર્ણાંકમાં છે તો એને આપણે શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યું છે ત્રણ ગુણ્યા દસ વત્તા આઠ, આનો આનો ગુણાકાર થશે ને આ સરવાળામાં જશે ભાગ્યા દસ. તો ત્રણ એ દાન ત્રીસ વત્તા આઠ ભાગ્યા દસ, ત્રીસને આઠ આડત્રીસ, આડત્રીસ ભાગ્યા દસ. આને અહીંયા સરળ સ્વરૂપ કરું તો ઓગણીસ દુ અડત્રીસ, પાંચ દુ દસ, બે બે ઉડી ગયા એટલે ઓગણીસ ભાગ્યા પાંચ. તેર પૂર્ણાંક સાત દશાંશ, તેર પૂર્ણાંક સાત દશાંશ, તેરે દાન એકસો ત્રીસ ને એકસો સાડત્રીસ, તો એકસો સાડત્રીસ ભાગ્યા દસ. એકવીસ પૂર્ણાંક બે દશાંશ, બે પંચું દસ એટલે એકવીસ પૂર્ણાંક એક પંચમાંશ. છ પૂર્ણાંક ચાર દશાંશ, તો એ બે દુ ચાર થશે, અહીંયા બે દુ દસ થશે, તો છ પૂર્ણાંક બે પંચમાંશ. હવે સેમીમાં દર્શાવો. હવે અહીંયા બે એમએમ છે, સેમીમાં દર્શાવવા માટે આપણે છેદમાં દસ લખવા પડે. બે ભાગ્યા દસ, બે લખ્યા દસ છે એટલે એક પોઈન્ટ કપાય એટલે જીરો પોઈન્ટ બે સેમી. ત્રીસ એમએમ એટલે કે ત્રીસ ભાગ્યા દસ, જીરો જીરો ઉડી ગયું એટલે અહીંયા ત્રણ સેન્ટીમીટર મળશે. એકસો સોળ ભાગ્યા દસ, હવે આપણે એકસો સોળ લખીએ, અહીંયા એક પોઈન્ટ કપાય છે એટલે અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર. પછી જે ચાર સેમી અને બે એમએમ, બે એમએમ એટલે બે ભાગ્યા દસ એટલે ચાર વત્તા જીરો પોઈન્ટ બે એટલે કે ચાર પોઈન્ટ બે સેમી. એકસો બાસઠ ભાગ્યા દસ, અહીંયા દસ એટલે છેદ, અહીંયા એક પોઈન્ટ કપાય છે એટલે કે સોળ પોઈન્ટ ટુ સેમી. ત્યાસી એમએમ, ત્યાસી ભાગ્યા દસ, ત્યાસી લખ્યા છેદમાં દસ એટલે એક પોઈન્ટ કપાય એટલે આઠ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. હવે પછી જે દાખલો એને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાનું તો જીરો પોઈન્ટ બે તો અહીંયા જીરો અને એકના વચ્ચે આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જીરો પોઈન્ટ બે એટલે કે બે ભાગ્યા દસ. એક પોઈન્ટ નવ, એક પોઈન્ટ નવ એટલે કે અહીંયા એકથી આપણે શરૂઆત કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, તો આ બે છે, તો અહીંયા એક પોઈન્ટ નવ આટલે આવશે. હવે એક પોઈન્ટ એક, એક પોઈન્ટ એક, તો અહીંયા એક પછી આવશે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, એક પોઈન્ટ એક. બે પોઈન્ટ પાંચ, બેથી શરૂઆત કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. અહીંયા ત્રણ, બે પોઈન્ટ પાંચ એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા આવશે બે પોઈન્ટ પાંચ. હવે એ બી સી ડી કઈ દશાંશ સંખ્યાનું નિરૂપણ કરે છે? તો અહીંયા એથી જીરોથી ઓથી બી એ એક સુધી, જીરોથી એક સુધી દસ ભાગ, એકથી બે દસ ભાગ અને બેથી ત્રણ કેટલા ભાગ છે? દસ. અહીંયા એ કેટલા એ છે? તો જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ નવ, જીરો પોઈન્ટ દસ એટલે કે જીરો પોઈન્ટ આઠ એ છે. બી કેટલા એ છે? તો એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણ એ છે. સી કેટલા છે? તો બે પોઈન્ટ એક ને બે પોઈન્ટ બે અને ડી છે તો બે પોઈન્ટ નવ. હવે રમેશની નોટબુકની લંબાઈ નવ સેમી અને પાંચ એમએમ છે, તો લંબાઈ કેટલી થશે? તો નવ સેમી વત્તા પાંચ એમએમ એટલે કે પાંચ ભાગ્યા દસ, એટલે નવ વત્તા જીરો પોઈન્ટ પાંચ એટલે કે નવ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થશે. ચણાના નાના છોડની લંબાઈ પોસઠ એમએમ છે, લંબાઈ સેમીમાં દર્શાવો. સેમીમાં દર્શાવવા માટે આપણે ભાગ્યા દસ કરવું પડશે. અહીંયા એમએમ છે. હવે છેદમાં દસ હોય એટલે આપણે એક પોઈન્ટ કાપી શકીએ, એટલે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એનો જવાબ આવશે. તો આ હતું મિત્રો આપણે જે ગણિતની જે ચોપડી છે ધોરણ આઠની, એમાં દશાંશ અપૂર્ણાંકો જે ચેપ્ટર છે એનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક આપણે અહીંયા જોયું. હવે અગાઉના વિડીયોમાં હવે પછીના જે દાખલા છે, જે સ્વાધ્યાય અને ઉદાહરણમાં તે આપણે સમજીશું. જો તમને મારા આ વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.